સુરતમાં કોરોનાની વેક્સિન આવે તે પહેલાં જ તેનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે પાલિકાના અડાજણ હેલ્થ સેન્ટરમાં વેક્સિન સ્ટોરમાં વેક્સિન સ્ટોર થાય તેના પહેલાં જ મેયર સહિતની ટીમે મુલાકાત લીધી હતી. મેયર કોરોના મુક્ત થયા બાદ ટીમ સાથે વેક્સિન સ્ટોરની કેપેસિટી ચકાસવા માટે પહોંચ્યા હતા.
વેક્સિનેશનનો તબક્કો શરૂ થવાનો છે ત્યારે from the very first moment એનો લાભ અને કવચ લોકોને પૂરું પાડી શકાય એટલા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સંપૂર્ણ રીતે સુસજ્જ બને એની તમામ તૈયારીઓ સાથે સુરત આગળ વધી રહ્યું છે, જેથી કરીને એક પણ ક્ષણ વ્યર્થ ન જાય.